Surat શહેરના સિંગણપોર ડભોલી વિસ્તારમાં મોડી રાત્રે BRTS બસે રોડ ઉપર ઊભી રહેલી ત્રણ ગાડીઓને અડફેટમાં લીધી. રાત્રે ત્રણ વાગે થયેલ આ અકસ્માતમાં કોઈ જાનહાનિ તો થઈ નથી, પરંતુ ગાડીઓને ભારે નુકસાન થયું છે. જેમાં એક ગાડી તો મિડલ ક્લાસ પરિવારના સભ્યોની છે, જે ગાડીમાં ભારે નુકસાન થયું છે. મનપાના સિટી બસના સુપરવાઇઝર અને કોસાડ ડેપો અધિકારીઓ કોઈપણ પ્રકારનો સરખો જવાબ આપવા તૈયાર નથી. હવે નુકસાન થયેલ ગાડીઓનું ભરપાઈ કોણ કરશે? આવી રીતે પાલિકાના સિટી બસના બેફામ ડ્રાઈવરો ગાડી ચલાવે છે અને આમ જનતાની ગાડીઓને અડફેટમાં લઈને હજારોનું નુકસાન કરે છે. અવારનવાર surat શહેરના સિટી બસના અકસ્માતો અને બેફામ ગાડીઓ ચલાવતા ડ્રાઈવરો ચર્ચામાં આવે છે. તો હવે આ ગાડીઓમાં થતો નુકસાન મનપાના બસ ડેપોના અધિકારીઓ, ટ્રાન્સપોર્ટ કમિટીના અધ્યક્ષ સોમનાથ મરાઠે કે પછી તંત્રના અધિકારીઓને કેમ દેખાતું નથી? કેમ કડક કાર્યવાહી થતી નથી? બેફામ ગાડી ચલાવતા ડ્રાઈવરોથી સુરતના મનપાની સિટી બસોને તો લાખો રૂપિયાનું નુકસાન થાય છે, પરંતુ આજે આ બેફામ ગાડી ચલાવતા ડ્રાઈવરથી જે અડફેટમાં લીધી ત્રણ ગાડીઓને જે નુકસાન થયું છે તેના રૂપિયા કોણ આપશે? Bureau report, Daily India T V, Surat.